જય માતાજી મિત્રો, આપ સર્વેનું અમારી યુટ્યુબ ચેનલ Gujju Varta and Kathaમાં હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે તારીખ વીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ એટલે કે મંગળવારના રોજ જે જયા એકાદશી છે, તો એની પાછળ કઈ ગાથા સંકળાયેલી છે અને શા માટે તેને અગ્નિષ્ટા હોમનું ફળ આપનારી જયા એકાદશી કહેવામાં આવે છે એ વિશેની ઝાંખી આ વિડીયો થકી કરીએ. ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠિરને જયા એકાદશી વ્રતનું મહાત્મ્ય સમજાવતા કહે છે કે આ એકાદશી કામદા, પુણ્યદા અને મોક્ષદા છે. તે પાપનું હરણ કરનારી અને પિશાચ યોનિમાંથી મુક્તિ અપાવનારી છે. તેનું શ્રવણ અને વાંચન કરનારને અગ્નિષ્ઠા હોમનું ફળ મળે છે. પદ્મપુરાણમાં પ્રચલિત જયા એકાદશીની કથા આ પ્રમાણે છે. સ્વર્ગલોકમાં ઇન્દ્ર રાજ્ય કરતો હતો. અન્ય દેવો તથા ઇન્દ્રનો મિત્ર સમુદાય નંદનવનમાં પારિજાતના વૃક્ષ નીચે વિવિધ પ્રકારની ક્રીડા કરી રહ્યા હતા. પુષ્પદંતક, ચિત્રસેન, ચિત્રસેનની પત્ની માલિની, તેનો પુત્ર પુષ્પવાન, પુષ્પવાનનો પુત્ર માલ્યવાન વગેરે ગંધર્વો અપ્સરાઓનું નૃત્ય નિહાળી રહ્યા હતા. પુષ્પવતી નામની ગંધર્વ કન્યા માલ્યવાનને જોઈ મોહ પામી. માલ્યવાન પ્રત્યે પુષ્પવતીને આકર્ષણ થયું. એણે નયન બાણોથી માલ્યવાનને વશ કરી લીધો, કારણ કે આ લાવણ્યમય પુષ્યવંતીનું દેવાંશી રૂપ મોહ ઉપજાવે તેવું હતું. તેણે હાવભાવથી માલ્યવાનને મોહપાશમાં બાંધી લીધો. હે યુધિષ્ઠિર, પુષ્પવતીનું મુખ ચંદ્ર સમાન હતું. આંખો અણિયારી અને મદભરી હતી. એની દેહયષ્ટિ દેદીપ્યમાન હતી. માલ્યવાન પણ એની કમનીય કાયા નિહાળી મોહિત થયો. તે બંનેનું ચિત્તગાન તાનમાં એકાગ્ર બન્યું નહીં. તાલ અને લયમાં ભંગ પડતો હતો. ઇન્દ્ર સમગ્ર પરિસ્થિતિને પામી ગયો. નૃત્યના તાલમાં ઉર્વશીએ ભૂલ કરી હતી, તેથી તેને શાપને લીધે મૃત્યુલોકમાં આવવું પડ્યું. તેવી જ રીતે ઇન્દ્રના શાપને લીધે પુષ્પવતી અને માલ્યવાનને ઇન્દ્રની આજ્ઞાનું ઉલ્લંઘન કરવા બદલ પાપનું ફળ ભોગવવા માટે મૃત્યુલોકમાં આવવું પડ્યું. અતિ દુઃખી બનેલા બંનેમાં શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ વગેરે પારખવા જેટલી શક્તિ રહી ન હતી. એમની તો ઊંઘ પણ ઉડી ગઈ. શાંતિથી નિંદ્રા પણ લઈ શકતા ન હતા. પુષ્પવતી અને માલ્યવાન વચ્ચે વિશુદ્ધ પ્રેમ ન હતો. સાચા અનુરાગનો અર્થ થાય છે વિશુદ્ધ પ્રેમ. સાચા સ્નેહમાં સ્વાર્થની ગંધ પણ નથી હોતું.
માણસ ઉઘાડી આંખે જે રસ્તો જતો નથી એવા રસ્તે પણ પ્રેમ લઈ જાય છે. સ્ત્રીને મન પતિ કરતાં પ્રિય કોઈ નથી. પાપ છુપાવવાથી જ વધે છે. સહન કરવાની શક્તિ એક સદ્ગુણ છે. જે સાચો પ્રેમ કરે છે તે સહન કર્યા કરે છે. માલ્યવાન અને પુષ્પવતી મૃત્યુલોકમાં આવ્યા પછી દુઃખી થઈ ગયા. બંને વચ્ચે સંઘર્ષ થવા લાગ્યો. બંનેના શરીર ચિંતાને લીધે કૃશ બની ગયા. એકાદશીના દિવસે બંને ખાધું પીધું નહીં અને અજાણતા ઉપવાસ થઈ ગયો. પીપળાના વૃક્ષ નીચે તેમણે રાત વ્યતીત કરી અને સહેજે રાત્રિ જાગરણ પણ થઈ ગયું અને જયા એકાદશી વ્રતની ફલશ્રુતિ પણ પ્રાપ્ત થઈ. દ્વાદશીના દિવસે સવારે વિમાનમાં વિરાજમાન થઈ પોતાના મૂળ સ્વરૂપે સ્વર્ગ તરફ પ્રયાણ કર્યું. ઇન્દ્રએ પુષ્પવંતી અને માલ્યવાનનું સહર્ષ સ્વાગત કર્યું. ઇન્દ્રએ કુતૂહલ પૂછ્યું, માલ્યવાન, તમે કયા પુણ્ય પ્રભાવને લીધે મૃત્યુલોકમાંથી દેવલોકમાં આવ્યા? માલ્યવાને કહ્યું, જયા એકાદશી વ્રતના પુણ્યથી અમને દેવલોકની પ્રાપ્તિ થઈ. ભગવાન નારાયણે એમને દેવલોકમાં મોકલી આપ્યા. આ વ્રત કથાનું જે લોકો શ્રવણ પઠન કરે છે તેમને અંતકાળે સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. હે યુધિષ્ઠિર, જયા એકાદશીનું આગમન વસંત ઋતુમાં થાય છે. માલ્યવાન અને પુષ્પવતી વચ્ચે પ્રેમ પાંગર્યો છે તેમાં વસંત ઋતુનો વિજય છે. પાંડુ રાજા અને માદ્રીનું નૈતિક સ્ખલન પણ વસંત વિજયને લીધે થયું હતું. એકલો પોષ કોઈને ન પોસાય, એટલે જીવનને મહાનતા અને ધન્યતા આપનારા મહામાસ પણ જોઈએ. મહાસુદ એકાદશી ખરેખર જીવને મહાનતા અને ધન્યતા અર્પે છે. તો આપ સૌને આ જયા એકાદશીની હાર્દિક શુભકામનાઓ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.